SuratSOG પોલીસને બાતમી મળી હતી કે એક બાંગ્લાદેશી મુસ્લિમ ઈસમે પોતે ભારતીય નાગરિક હોવાનું પ્રસ્થાપિત કરવા ખોટું હિન્દુ નામ ધારણ કરીને ખોટા આધાર પુરાવા બનાવ્યા છે. જે બાતમી આધારે એસઓજીના અધિકારીએ ઉન વિસ્તારની ચંડાલ ચોકડી નજીક આવેલ રહેમતનગરના મકાન નંબર 180 ખાતે દરોડા પાડ્યા હતા, જ્યાંથી પોલીસે આરોપી મિનાર હેમાયત સરદારને ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી બાંગ્લાદેશી જન્મ દાખલો, બાંગ્લાદેશનું પ્રાથમિક શિક્ષણનું પ્રવેશપત્ર, બાંગ્લાદેશનું સ્કૂલ એલસી, બાંગ્લાદેશનું નેશનલ આઈડી કાર્ડ આરોપીના ખોટા નામ સુઓ સુનિલદાસના નામના મળી આવ્યા હતા. આ સાથે જ ભારતીય ડોક્યુમેન્ટ, વેસ્ટ બંગાળનું school LC, Aadhaar card, PAN card, State of Qatar residency permit અસલ કાર્ડ, ભારતીય અસલ પાસપોર્ટ, મકાનનો ભાડા કરાર કબજે કરવામાં આવ્યો હતો. આરોપીની પૂછપરછ દરમિયાન એવી હકીકત જાણવા મળી છે કે તે બાંગ્લાદેશનો વતની છે અને વર્ષ 2020માં દલાલ મારફતે બાંગ્લાદેશની સાતખીરા બોર્ડર ક્રોસ કરી ભારતમાં ગેરકાયદેસર રીતે બોનગાંવ ખાતેથી પ્રવેશી સુરત શહેરમાં આવ્યો હતો. ત્યારબાદ તેણે વિદેશ કામ કરવા માટે જવું હોય, જેથી પશ્ચિમ બંગાળના નદિયા જિલ્લા ખાતેથી પોતાનું ખોટું હિન્દુ નામ ધારણ કરીને નામનું સ્કૂલ એલસી બનાવી તેના આધારે પોતાના ખોટા નામનું આધાર કાર્ડ અને પાન કાર્ડ બનાવી લીધું હતું. તે આધારે સુરત ખાતે ઓનલાઈન પાસપોર્ટ મેળવવા અરજી કરી ભારતીય પાસપોર્ટ મેળવી વર્ષ 2021થી 2023 સુધી કતાર દેશના દોહા શહેરમાં સેન્ટિંગ કામની મજૂરી કામ કર્યું હતું. હાલ સુરત ખાતે આવી અહીં પણ બાંધકામનું મજૂરી કામ કરતો હોવાની હકીકત જણાવી હતી. આરોપી વિરુદ્ધ સુરતના ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમોના આધારે ગુનો નોંધવામાં આવ્યો છે. આ બાબત દેશની આંતરિક સુરક્ષાને જોખમમાં મૂકનાર હોય, જેથી આ લોકો કયા ચોક્કસ રૂટ પરથી ભારત દેશમાં ઘૂસણખોરી કરે છે તે અંગે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
એસઓજીને એક ચોક્કસ બાતમી હતી કે ભાઈ, ઊન વિસ્તારની અંદર એક મિનાર હેમાયતે સરદાર કરીને એક બાંગ્લાદેશી રહે છે, તો એના રેકી કરીને ત્યારબાદ એને ધરપકડ કરી. ઊનના ચંડાળ ચોકડી પાસેથી એની ધરપકડ થઈ અને એના તમામ ડોક્યુમેન્ટ્સને એના ઘરે સર્ચ કરતા એની પાસેથી બાંગ્લાદેશના અને ભારતના બંનેના ડોક્યુમેન્ટ્સ મળતા એના ઉપર બોગસ ડોક્યુમેન્ટને લગતો, પાસપોર્ટ એક્ટને લગતો અને ફોરેનર્સ એક્ટને લગતો એક ગુનો દાખલ કરીને એની ધરપકડ કરવામાં આવી છે. એસઓજી પોલીસે જે બાંગ્લાદેશને લગતા એના ડોક્યુમેન્ટ છે, એ બાંગ્લાદેશમાં એ રહેતો તો એનું ત્યાંનું એલસી, સ્કૂલ લિવિંગ, પછી આધાર કાર્ડ, કતારનું જે કાર્ડ છે તે, પછી એ બધા તમામ ડોક્યુમેન્ટ એકત્ર કરેલ છે. વોન્ટેડ જાહેર કર્યો છે, તેની ભૂમિકા તપાસ ચાલુ છે અને આગળ જે કંઈ કાર્યવાહી થશે એની જાણ કરશું.